એ આ ગોરીલા બાબો મળે ને ત્યાંથી તો મારી વેડા વરી ગઈ છે વેડા. અને એવા નતા ત્યાં તો મારા જેટલા રૂપિયા ગયા, બહુ ગયા, પણ એ બાબો મળે ને ત્યાંની વેડા વરી ગઈ. અને એકેય મેચ તો હારતો જ નહીં. અને હારું પણ મઢુલી જઈને આવ્યો ને, પણ બાબો મળ્યા નહીં. નાગા કોકને બાબાને કિડનેપ બિડનેપ કરી લીધા, શું દેજો? કેમ કે બધી મેચો હાચી પડે તો લોકો કિડનેપ કરી લે, લોકોને ગમતું ના હોય તો. મારા બાબાને શોધવા તો જવું પડશે.
હારું મેચ તો હારી ગયો, તે બધી હારી ગયો.
લે સતુભા,
અલ્યા ગુરુ, હારી બધી મેચો હું તો હારી ગયો, બધી હારી ગયો, પૈસા ગયા આપડા, પૂરું થઈ ગયું પિક્ચર.
તમે હારી ગયો.
હવે મેચ બેચ નહીં લગાવવાની. તમારે ચમનું રહ્યું થોડું ઘણું?
કશું ને, આ ઊભી બાજરી આલ દીધી મેં તો.
ઊભી બાજરી બહુ મારા હતા, હવે હારી ગયા.
ઊભી. હવે તો
પણ પેલો ગોરીલો બાબાને આપણે એના ભરોસે એકાદ બે મેચ લગાવી એટલે ગોરીલો બાબો મળે તો એના રમ રમ આવો, કોણ પટ્યો તોડી નાખીએ, બરાબર?
મળે તો એ તો ગયો,
હું તો જાઉં, જો કદાચ આગો પાછો હોય ને તમે એકલા હોય ને તોય મારજો હો, મારા હાટાનું માર લેજો તમે.
એનું લુગડો નહીં રહેવા દેવાનો.
આ હું આ ધોતિયા વગરનું થઈ ગયું એને લીધે તો એ લોકો પૈસા લેવા હેડે હેડ કરે તો હું તો જતો રહું બહાર.
હું બે બાજુ મારે એને હો.
મારજો તમે, તમારે જોડી જ નાખજો. જો હું બહાર જાઉં પણ હો, મારે બહુ દેવું થઈ ગયું ગુરુ, હવે નહીં રહેવાય આપણે.
હા, તમે જયા આવો. હવે મારે ગામમાં એવું ગામમાં તો નહીં નીકળતો, આ ખેતરમાં ફરવું અને આ છેલ્લું આથી બાજરી આલ દીધી.
ત્યાં બહુ જરા માગે પૈસા તો હું જઉં અને મને તો મારા હાટાને મારી લેજો તમે.
હાર હાર, હું તો છોડવાનો જ નહીં. હું આ એનું એનું લુગડું જ નહીં રહેવા દેવાનો.
હા, પૈસા આમ બરબાદ કરી દીધા. આ તો I P L ના સત્તર લગાઈ લગાઈને, પણ હવે એમના ભરોસે એક બે મેચ લગાવી તો તે દન બે રહ્યા તોય ના આયા. હવે એ મને લાગે ગતા રહ્યા છો કે એવું લાગે ગુરુ. હા
હવે જતા રહ્યા ને હાથમાં આવવાનું તો ગયેલા જ છે.
હા, તો હું જઉં, તમે આવા તો જોડી નાખજો.
ભલે ભલે જેલમાં જવાનું થાય, ભલે આખી જિંદગી મારી તો જેલમાં જતી રહે, પણ બાબા બાબાને તો છોડવાનું જ નહીં.
હા, એ આ ઘેર જીવ ખાવું એનાથી તો સારું.
ખાવ એના જેલમાં એ જ ને
તો એમાંય ગાડી લોકો લોહી પીવો પૈસા વાળા.
લોહી પીવો તો
એ બાબો મળે તો આલી પાડજો તમે.
હું તો છોડવાનો જ નહીં.
ગોરીલો બાબો, ગોરીલો મારે તો હમણાં મારું મોડું ચોઈ જાય છે ગોરીલા બાબા પર તો.
મારો હાર હેલો મારો ભાઈબંધ હતો તે પૈસા જીતી ગયો, મારો હારો દુબઈ ગતી રહ્યો, પૈસા પૈસા થઈ ગયા.
શું કહો કનુભાઈ, શું કહો?
એટલે આ ગુરુજી અમારા કારણે તો પૈસા પૈસા થઈ ગયા, મેચો જીતી જીતીને ગોરીલા બાબો ચો નાખી છે, એમને શોધવા જો હું.
એ બાબાને તો હું ખોરો, હું મને તોડી નાખ્યો કે કશું ના રહ્યું મારી જોડે. આ કેટલા પંદર પંદર વીઘો હતા જમીન.
તે તમારા કરમ એ તો નકર એ બાબો કે જીત
એ એ બાબો હાથમાં આવી ગયો ને એમ તો ઉડાડી જ દેવાનો.
બાબા નું ઉડાડવા વાળા તો કેટલા હે દુનિયા.
હવે જતા રહો હેડો આમ.
બાબા વિશે નહીં બોલવાનું.
એ તો ગયો જો હાથમાં આવે એટલી જ વાર જોઈ રહ્યા.
માર તો એલો ભાઈબંધ તો દુબઈ ના આવી ગયો પાછો પૈસા કમાઈ ગયો તે.
હવે જતા રહો, એ બાબો તો ગયો. હા,
બાબાને નહીં કશું કહેવાનું, ઉડાડ દેવાનો વારા લાગે હે.
હવે ઉડાડી દેવાનો.
બાબો ખોવાય છે પણ તમે જ કિડનેપ કરે ના હોય તો તમારું નામ જ આલવાનું હો.
બાબો ગયો એટલે
તમે જ કિડનેપ કર્યો બાબાને. બોલો બોલો, હાચું બોલો, તમે કરે ને કિડનેપ?
નહીં કર્યો.
તમે જ કર્યો હો. મારો પાહા એકલો જોઈને મારવાનું ના કરશો
બે દાડા ખાધું નહીં, આ માથે એટલું દેવું છે અમારે.
તે તમારો કરમ. અને બાબા વિશે ના બોલતા કશું. પાહા હું મારા બાબાને શોધવા જાઉં, નહીં મળ્યા તો તમારા ભૂકા.
અને બાબો જો અમને મળી જાય તો બાબાને તો કશા વાતમાં નહીં રહેવા દેવાના એમ.
હારું હારું, જાઓ જાઓ.
હવે હેડતા તમે જાઓ હેડો.
હારું, તમારે જેવા તો કેટલાય હ.
અરે જાઓ હેડો ના.
હારું.
પૈસા કમાવાનું દવે ટીપ હોધેલી મેં તો, પણ પેલું પેલાને કહ્યું કે જીતશે પંજાબ, સારું એમને તો એમને સાચું પડ્યું. અને કોલકાતા વાળાને કહ્યું તે વાત મને હોતા છે પાહા. અને મારો પેલો ચેલો હે ને એવું કહી દીધું હશે પાહા મને હોતા હોતા. મેં તો એમ એને કહ્યું કે બહાર ગતા રહ્યા એમ કે હજી એવું જ કહ્યું હશે. પણ આ તો આ ક્ષેત્રો આમ પાહા એમનો ક્ષેત્રો આપા આવ્યો ને તો પાહા આવે તો મારા પાહુ હંતા તો ફરવું પડે. હા, ત્રણ દાડા ભાત અહીં નહીં ખાવું, નકર મારા તાબલા તોડી નાખા પાહા એવા હોતા હોતા આવે તો. અને હવે પાછો ચેલાને પગાર કરવાનો થઈ ગયો હ, એને પગાર કરવો પડશે.
કયો હલ્યા?
આ નહીં માણસ હે, બીજું કોણ હે?
અલે આ તો પેલો ગોરીલા
શું ચે ગોરીલા?
કાવ ભે
ચે ગોરીલા?
આ પેલી મઢુલીએ ધૂણતો તો એ બાબો નહીં તો
ના ભાઈ, એવું તો બીજો હું.
આ તારા મોઢું હે, માર્ક છે એ જ હે. અને ચો ગયો પેલો તારો ચેલો લાય અને તું પૂંછડી તોડી નાખું. રજા સિવાય તો પાછો કે અંદર આવવાનું નહીં એમ કે પાહો.
કેવો ચેલો, ચેવો ચેલો ને ચેવો ગુરુ?
તમે ચેલો રાખેલો ને,
આ આ પાહા મને હોમા ના થશો ખાલી ખોટા.
હું તો સોડત કઈ નાખે, મારા કશું રહ્યું નહીં, આ બધું વેચી માર્યું, તમારી વાદે ચડ્યો.
તાર થાય કહી દે હું ગોરીલા.
હાલવા કે નહીં કા જેડો મારો
એટલે જીરાઈ બીતો હશે હું. આ આ ગોરીલા બાબુ હમું નહીં પડવાનું.
હવે જતો રે, માથું ફોડી નાખે. હા
તારો ડબલો લઈને આવ્યો હોય ને તો પાછો જતો રે ઘેર હમું.
જા
આ દંડા બંડા લઈને નાઈ જાવ ઘેર.
તોડી નાખે પેલા અમાર સતુભાઈ તોડી નાખે, એવા ગોમમાં નહીં ન્યા કરતા.
તું મને હજુ ઓળખતો નહીં.
હવે જતો રે. હો
અલે અરે આ ખાલી ખોટી આ ખેંચાય હે, તાબલા તોડી નાખે. હા,
જોજો પેલો તારો માણસ તો
કેવો મો એ તો એને પગાર એ તો આવશે. તારે શું કમ બોલ, તારે શું કમ?
હવે આ ટોટે ભાગી નાખે. હું તો આ તો હમણાં ગોમમાં નહીં ન્યા કરતો, ગોમમાં મારી ધાક એટલે પણ આ દેવું થઈ ગયું એટલે નહીં ન્યા કરતો.
આ દંડા છું, દંડા બંડા લઈને આવી ગયા. બીરાઈ જવું ખરો.
ઓય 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 ઓય, જપો જપો, પેલા મારો પગાર લઈ લેવો ગોરીલા, પગાર લઈ મારો.
સોનો પગાર
હું મને બિહાડ્યો નતો મધુડીએ.
લે એ તો થઈ જશે, શું કા ટેન્શન લો તું?
ના, પગાર પાંચ હજાર લાવો મારા.
તું અંદર તું ના તો જા દેતો તો.
સોના પદ માં
અલે પણ પાંચ હજાર પગાર હતા બિહાડ્યો મને.
હમ
પાંચ હજાર પગાર મળી જશે, હમણાં જોડે લેવાના મારે.
અરે બાપા મેલો ને, અમારે તો બહુ દેવું થઈ ગયું ને, કંઈક કરો, પૈસા મારા પાછા કઢાવો એવો કંઈક રસ્તો કરો.
તે મેં કહેલું, મેં તો રાખવાની આવી ગયા.
અલ્યા હું તો તો શેતમ હતો તે આઈ ગયો. મારા બાબા મારતા નહીં. કોણ મારે બાબા?
આ આ દંડ આ
મને તો તોડી નાખ્યા.
અલે આગળ ઓય, બાબા નહીં મારવાનું.
આ બાબા તો તોડી નાખવાના.
આ બાબો અંતર્યામી હ.
સારું એ બધી વાત મેલો, કંઈક રસ્તો કરો.
હા,
બાબા આજે કોણ મેચ જીતશે, ચેન્નઈ કે મુંબઈ?
મુંબઈ જીતવાનું લે. શું પૂછપૂ કરો?
ખરા મારા બાબો ખરા.
એ પૂછપૂ નહીં કરવાનું, આપડે બોલો એટલે સાચું જ પડી જાય. પણ આ અમને કરો આમ એવો.
તે
સારું આ બાજરી ભાગ્યા વગર કંઈક રસ્તો કરો તો કંઈક અમારું દેવું પા.
હું તો હે ને ગોરીલા બાર નહીં, આ હે ને આ પચાસ રૂપિયાનો માંસ લાવ્યો અને હું હે ને તમારે જેવું તા તમે સટ્ટો રાખો ને તાર એ એમ જ રાખતો હતો. પણ મારે જમીન ને બમીન મેળાઈ ગઈ અને ફરી આ આવું ધંધો ચાલુ કર્યો.
એટલે રાગ આવી ગયો મારે તો, પણ આ તમારા જેવા પા ભટકાઈ ગયા.
એ લડે રાગ નહીં આવે. હવે કઈક ધંધો ચાલુ કરીએ આપડે બધાય ભેગા થઈને.
ધંધો ચેવો પાછો બીજો નવો?
હવે ચોરી બોરી કરવાનું ચાલુ કરવું હો.
ચોરી કરીએ તો જ અમારે તો દેવા તૂટશે, તા વગર તૂટવાનો નહીં.
તો મારે એવું છે, થોડું ઘણું તૂટ્યું હ.
નકા બરફની લારી લઈને પરત પણ તો સો વર્ષે દેવું ના તૂટે.
તે ગુરુજી ના સતુભાન ફોન મારો, આપડે બધા એવા કહેતા હોય ભેગા થઈને ચોરી કરવાનું ચાલુ કરીએ.
હમ. હા, તો સતુભાન તો ફોન કરી દઉં હું.
હાર કરો જો.
લાવો જો.
ચોરી કરવાનું ચાલુ કરું નહીં?
હવ
લોન તો વાત કમ કરજો ને.
હાલો સતુભા, કનુભા બોલું.
હલો, બોલો.
આ બાબો તો મળે, એમાં બાબાનો યોગ નહીં, એ આપડા જેમ એ તૂટી ગયેલા જ માણસ હતા, પણ એ તો આશરે એમ કેતા હતા પૈસા કમાવાની એમની ટ્રીક હતી. અને આપડે બધા ભેગા થઈને ચોરી કરવાનું ચાલુ કરવું હોય ના હોય તો
ચાલુ કરીએ, પણ આ બાબાને એવું ના કરે ને, જૂઠું તો ક્યાં જરૂર હતી? એમના ભરોસે બધા પૈસા હારી ગયા અમે તો.
પૈસા હારી જવા સાચી, પણ એ આપડે આપડા જેવા જ હતા એ.
તેથી શું કરો, ધંધો ચાલુ કરો ચોરીનો?
હવે આપડે બધા થઈને ચોરી ચાલુ કરીએ તો વેડા વરે કઈ, નકર મહેનત કરે તો રાગ આવવાનો નહીં.
સારું, તો હું આવી જાઉં. ચો ગાડી મળવાનું કે હેડો
એવું તો મંદિરે જ મળજો ને તમે.
મળું લઈએ.
હોવે મઢું લઈએ અને યાર હવે આવા ધંધા છોડી દેવા પડે, આવા ધંધા નહીં કરવા આપડે તો.
હા હા, તે ચાલુ કરી દઈએ હેડો.
હવે થોડીક ચોરી કરીએ ને પછી ઈમાનદારીનો ધંધો ચાલુ કરી દઈએ.
હું એમ કરીએ.
સારું તો આપડે મળીએ. હા સતુભા આવવાના, આપડે બધા ચાલુ
સારું.
હવે
કરીએ કાલથી.
હું શું કહું, રાખવી હોય તો રાખીએ આપણે પાછી.
હા,
હવે રાખીએ પેલી મેચમાં રાખો.
શું હવે બેહરે ને મેચ વાળી. હા, રહેવા દે ભાઈ,
રવા દો રવા દો.
તમારે રાખવી હોય તો પાછું હું ભવિષ્યવાણી કરી આલું.
ના હવે નહીં, હવે નહીં, આજ લગીન રાખી.
થોડીક મર્યાદા રાખીએ ને કે આ તો આમ
તારે રાખવી હોય તાર
ના ના ના, મેં મારા પેલા પાંચ હજાર આલ દો, ફરી રાખશું આપણે.
થોડું તોડી નાખો.
પાંચ હજાર એ એ જ કહું ને, તાર પાંચ હજાર થઈ ગયા બોલ, પાંચ હજારમાં થઈ ગયા.
હા હેડો, થઈ ગયા, લગાવો.
કોણ કોણ આમે બોલ તારે છે?
હું ચેન્નઈ લાગે રાખી.
હા, તો મારે મુંબઈ.
હેડો લગાઈ લઈએ તાર.
હવે રહેવા દે ને ભાઈ.
હવે રેવા દો ભાઈ, મારો હમણાં કઈ એમને એમ તો બે લાખ લેવાના, કોઈ નહીં હાલતા.
તમે ના વચ્ચે પગાર આપવાના, મારે ચોઈ લાવવાના, એટલે વસૂલ થઈ જાય ને મારે.
હવે આપડે પેલો ધંધો ચાલુ કરીએ કાલે, હેડો નહીં કઈ સારું જોઈને ઘર આવી.
હોવે તા તો આવું મારે દેવું ધોવે તો મારે શાંતિ રાતે ઊંઘ આવે મન.
એ તમે નતા ને તમે મઢુલી ગયા, પણ અમે બે લાખ ની શરત રાખી. મેં તો સતુભા નો હમણાં કર તે મને બે લાખ એમને ના આલ્યા.
આ બાર તો રઘવાયા છે, મને મારી નાખશે એટલે હું નાઠ્યો, નકર નતો નાખવાનો. પણ આ ત્રણ દાડા ભાત નહીં ખાઉં.
હારું તો હવે આપડે કાલથી જઈશું બરોબર? કાલ ટાઈમે આવી જજો બધા.
હવ
હારું
પણ તમે પાછા દંડા બંડા લઈને ના ફરશો. આ વાગ્યું, આ આ કોણ દવા કરાવશે?
એ તો તમે ધંધા એવા કરો તો મારે પડે.
હારું હારું આવી જજો હો ભાઈ.
હા તા જાવ હવે તો બાર પાણી વાળવા રહેવું હે ગોરીલાના ખેતરમાં.
હવે રહેવા દો ને.
હા હો થઈ ગઈ, આપડે થઈ ગઈ હે.
હવે આપણે થઈ ગઈ ને, લગાઈ લઈએ.
પાણી વાળે ને જા બારું કાપે.
ના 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 ના, નહીં.
હવે બેરે ને ડાકુ ભાગ્યું છે. હા.